દીકરાને કરમદીના ઢુવા પાસે લઈ જઈ અને આ દેશની જનેતાથી ન બની શકે એવું કૃત્ય થઈ ગયું. દીકરાનું ગળું દબાવી દીધું, દીકરાને મારી નાખ્યો. અંગની માથેથી ઘરેણા ઉતારીને પોટલી વાળીને લઈ લીધા અને દીકરાને કરમદીના ઢુવામાં દાટી દીધું. આ બાજુ હામૈયું તૈયાર થઈને આવી ગયું. કાઠિયાણીને ઓરડે લઈ ગયા અને ઓરડે લઈ ગયા પછી જમવાનો સમય થાય છે. ગગુભા ક્યાં ગયા, ગગુભા ક્યાં ગયા, ગગુભા ક્યાં ગયા? આખા ગામમાં ગોત હાલે છે, પણ ગગુભા ક્યાંય મળતા નથી. કોઈ એમ કે હમણાં ગગુભા શેરીમાં જતા હતા, કોક એમ કે હમણાં તળાવની પાળ બાજુ જતા હતા, કોક એમ કે હમણાં વાય બાજુ જતા હતા. માણસોને બોલાવીને જાલમસંગ જાડેજાનો ક્રોધ મીંડ્યો. એમ કહેવાય છે કે મજા મીંડો મૂકવા ક્રોધ જાલમસંગ જાડેજાનો. માણસોને મીંડ્યા નિર્દોષને મારવા. મારો ગગુ ક્યાં ગયો? ગમે.